આમોદના જર્જરિત ઇમારતો જીવલેણ ભય બનીને ઊભી, દોઢ વર્ષથી રજૂઆતો છતાં તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં. આમોદનગરમાં અત્યંત ગીચ વસ્તીવાળા વિસ્તારોમાં આવેલી અનેક સરકારી ઇમારતો છેલ્લા દોઢ બે વર્ષથી જર્જરિત હાલતમાં હોવા છતાં તેને જમીનદોસ્ત કરવાની કાર્યવાહી ન થતાં સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સૌથી મોટી ચિંતાનો વિષય એ છે કે આ ઇમારતો નજીક જ શાળા અને જાહેર સ્થળો આવેલા છે, જેના કારણે કોઈપણ સમયે મોટી દુર્ઘટના સર્જાવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. સ્થાનિક કચેરીઓ અને સત્તાવાળાઓને લેખિત અને મૌખિક રજૂઆતોનો દોઢ વર્ષનો લાંબો સમયગાળો વીતી ગયો હોવા છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી, જેના કારણે નગરમાં ચર્ચાનો વિષય બન્યો છે કે શું કોઈ મોટી દુર્ઘટના સર્જાશે ત્યારબાદ જ આ જર્જરિત બિલ્ડિંગોને જમીનદોસ્ત કરવામાં આવશે? આમોદ મિશ્રા શાળા નંબર 1ની બિલકુલ બાજુમાં આવેલી જૂની કોર્ટની બિલ્ડિંગ અત્યંત જર્જરિત હાલતમાં છે. અહીં નાના નાના વિદ્યાર્થીઓ અભ્યાસ માટે આવતા હોવાથી ઇમારત બાળકોના માથે જોખમ રૂપ બની છે. જાણે બાળકો જીવના જોખમે અભ્યાસ કરવા આવતા હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. સ્થાનિક આચાર્ય અને શિક્ષકોએ પાછલા દોઢ બે વર્ષથી આમોદ નગરપાલિકા, મામલતદાર કચેરી, શિક્ષણ વિકાસ અધિકારી તેમજ પીડબ્લ્યુડીમાં લેખિત તેમજ ટેલિફોનિક રજૂઆતો કરી છે. શિક્ષકો દર મહિને નિયમિત જાણ કરી રહ્યા છે, તેમ છતાં પણ તંત્ર કુંભ નિંદ્રામાંથી જાગ્યું નથી. માત્ર કોર્ટની ઇમારત જ નહીં, પરંતુ અન્ય સરકારી માળખાઓની હાલત પણ દયનીય છે. મામલતદાર કચેરી સામે બહુમાળી બિલ્ડિંગના આઠ હાલત પણ જર્જરિત છે. ગોડાઉનની બાજુમાં આવેલી ઇમારત પણ ખૂબ જ જર્જરિત છે. તાજેતરમાં તિલક મેદાન પાસેની જર્જરિત ઇમારતના કારણે એક ગંભીર અકસ્માત પણ સર્જાયો હતો. અહીં ક્રિકેટ રમવા આવેલા એક વ્યક્તિને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ ઘટનાના સમાચાર પ્રકાશિત થયા હોવા છતાં પણ અધિકારીઓના કાન પર જાણે કે જૂ પણ સરકી નથી. આ સમગ્ર મામલો તંત્રની ઘોર બેદરકારી છતી કરે છે. સ્થાનિકો માંગ કરી રહ્યા છે કે બાળકો અને સામાન્ય નાગરિકોના જીવનું જોખમ હોય તેવી તમામ જર્જરિત ઇમારતોને તાત્કાલિક અસરથી જમીનદોસ્ત કરવામાં આવે. આ અંગે ઉચ્ચ અધિકારીઓ તાત્કાલિક દરમિયાનગીરી કરી સંભવિત દુર્ઘટના ટાળે અને બેદરકાર અધિકારીઓ સામે કડક પગલાં લે તેવી લોકમાંગ ઉઠી છે. જો આમોદમાં કોઈ મોટી દુર્ઘટના સર્જાશે તો તેની સંપૂર્ણ જવાબદારી તંત્રના નિંદ્રાધીન અધિકારીઓની ગણાશે.
બિલ્ડિંગો છે તેને જમીનદોસ્ત કરવામાં નથી આવતી, જેને લઈને કેટલાક લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત પણ થયા છે. અને આ જે મિશ્રા શાળા નંબર 1, જેની બાજુમાં જ બિલકુલ જે કોર્ટ ખૂબ જ જર્જરિત છે, ઘણા સમયથી એની લેખિત મૌખિક રજૂઆતો કરવામાં આવી છે. શું કહેશો આ બાબત?
એના માટે હું કે છેલ્લા ઘણા સમય અગાઉ પણ મીડિયાના માધ્યમથી આ સમાચાર પણ પ્રસારિત થયા હતા કે આ છેલ્લા ઘણા સમયથી મિશ્ર શાળાને જોડીને આ જે જૂની કોર્ટ કચેરી આ આવેલી છે, ખૂબ જર્જરિત છે. જ્યારે હું અહીંયાથી પસાર થતો હતો ત્યારે આચાર્ય સાહેબ સાથે મેં સંપર્ક સાધ્યો, ત્યારે આચાર્ય સાહેબે પણ કીધું, લાગતા વળગતા તમામ અધિકારીઓ, તમામ કચેરીઓને એમને મૌખિક અને લેખિતમાં રજૂઆત કરી છે, પણ આજ દિન સુધી કોઈ પણ આની પર તટસ્થ કામગીરી કરવામાં આવેલી નથી. જાતે મેં આજે સ્થળ ઉપર આવીને જોયું તો આજે તમે અહીંયા આગળ જાતે નજીક ઉભા રહો, આપણે ખુદને પણ ડર લાગે. મોટા મોટા પોપડા છે, ઉપર મોટી મોટી પાઇપો છે. આજે નાના નાના ભૂલકાઓ અહીંયા આગળ રમી રહેલા હોય છે. કાલ ઉઠીને કોઈ મોટી હોનારત બનશે તો આના માટે જવાબદાર કોણ? જેના કારણે અહીંના સ્થાનિક ધારાસભ્ય હોય, તમામ પદાધિકારી હોય, અધિકારીઓ, તમામને આજે હું એક રિક્વેસ્ટ કરવા માટે આવ્યો છું કે આમોદ ખરેખર તમે જોવા જાવ તો આ જૂની કોર્ટ કચેરી છે, હાઉસિંગ બિલ્ડિંગ આવેલી છે, તેમજ તિલક મેદાનમાં જે ગોડાઉન આવેલી છે ખૂબ જર્જરિત છે. અવારનવાર ત્યાં આગળ અકસ્માત પણ થાય છે. કાલ ઉઠીને કોઈ મોટી માનહાનિ થાય એના કરતાં તાત્કાલિક જે તે લાગતા વળગતા અધિકારીઓ પાસે તાત્કાલિક તેને જમીનદોસ્ત કરવામાં આવે, જેથી કોઈ મોટી હોનારત બની શકે નહીં.